નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તાંદલજા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતા ભેજાબાજ ફોરવ્હીલ ગાડી બતાવી વેચવાનું જણાવી ગાડી પેટે લાખો રૂપિયા લઈ લીધા હતા. ત્યારબાદ વારંવાર કાર અને રૂપિયા માંગવા છતાં નહીં આપી ઠગાઈ કરવાના ત્રણ ગુનામાં નાસતા ફરતા આંતર જિલ્લાના રીઢો આરોપી પરવેઝ નકુમને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ફોરવ્હીલ ગાડીઓના વેચાણના બહાને લાખો રૂપિયા લઈ પડાવી લેનાર અને બાદમાં ગાડી કે પૈસા પરત ન આપી ઠગાઈ કરનાર આંતર જિલ્લાના રીઢા આરોપીને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પરવેઝ ખાન અયુબ ખાન નકુમ ને સનફાર્મા રોડ પરથી ઝડપી પાડ્યો હતો. આરોપી વિરમગામ, કામરેજ અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ત્રણ ગુનાઓમાં નાસતો ફરતો હતો. આ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા આરોપી છેલ્લા 8 વર્ષથી ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનો ખંભાત, મકરપુરા, લક્ષ્મીપુરા, શિનોર, સરથાણા, ડીસા, વારસિયા, કરજણમાં ઠગાઈના નવ ગુનામાં સંડોવાયેલો હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવે છે, જેમાં તે ગાડીઓના વેચાણના નામે લોકોને છેતરી રૂપિયા લઈ ફરાર થતો હતો. ઝડપાયેલ આરોપી સુરત ગ્રામ્ય કામરેજ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં 3.50 લાખ, અમદાવાદ ગ્રામ્યના વિરમગામ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં 7.5 લાખ, અમદાવાદ જિલ્લાના સાવરકુંડલા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં 8 લાખની રકમ ફરિયાદીને ન આપી છેતરપિંડી આચરતા આખરે આરોપીને ક્રાઇમ બ્રાન્ચ વડોદરાએ ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.